રાજકોટમાં ગેમિંગ ઝોનમાં ભયાનક આગને કારણે 22 કરતાં વધારે માસૂમ બાળકો અને અન્ય લોકોના મોતના સમાચાર મળ્યા છે ખૂબ દુઃખ સાથે તમામ દિવંગત આત્માઓને શાંતિ માટે પ્રાર્થના કરું છું અને પરિવાર પર જે અણધારી આફત આવી છે જે ન સહન કરી શકાય એવું દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરમાત્મા તમામ પરિવારજનોને શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરું છું એ સુરતનો તક્ષશીલા કાંડ હોય વડોદરાનો હોળીકાંડ હોય મોરબીનો પુલ તૂટ્યો હોય કે રાજકોટની આ ગેમિંગ ઝોનમાં આગની ઘટના હોય વારંવાર આવી ઘટનાઓ બને માસૂમ લોકોના જીવ જાય ને ત્યાર પછી સરકાર એના તપાસના આદેશ આપે આજે રાજકોટમાં પણ બહાર આવ્યું કે ફાયરની એનઓસી ના હોય મહાનગરપાલિકા તરફથી વખતો વખત એનું મોનિટરિંગ ના થતું હોય ચકાસણી ના થતી હોય અને તંત્રની ઘોર બેદરકારીને કારણે ભ્રષ્ટાચારને કારણે થોડા લોકોને લાભ કરાવવાની નીતિને કારણે આવા બનાવો વારંવાર ગુજરાતમાં બને છે અનેક માસૂમોના જીવ ગયા ત્યારે આજે દુઃખ સાથે પણ સરકારને કહેવું છે કે આવી ફરી ઘટના ના બને એટલા માટે તાત્કાલિક તપાસ થવી જોઈએ જે પણ જવાબદારો હોય એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ આખા ગુજરાતમાં જ્યાં પણ આવા વધારે માત્રામાં લોકો આવતા હોય મેળાવડા થતા હોય આવા ગેમિંગ ઝોન હોય એ તમામ જગ્યાએ સુરક્ષાના નિયમોનું કડક પર પાલન થાય એ માટેના સરકારે ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ આજે અનેક લોકો હોસ્પિટલમાં સારવાર પણ લઈ રહ્યા છે ત્યારે તમામ લોકોને તાત્કાલિક સારામાં સારી સારવાર મળે ઝડપથી સાજા થાય એવી પણ પ્રાર્થના કરું છું અને સાથે સાથે અમારા સૌના તરફથી તમામ મૃતકના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરું છું